જય શ્રી કૃષ્ણ યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે દિવ્ય રસોઈમાં. આજે આપણે બનાવશું લીલી ચોળીનું દેશી રીતે શાક. કઢાઈ આપણે માંડી દીધી છે, ગેસ શરૂ કરી. હવે તેલ ઉમેરી. તેલ આવી જાય એટલે એમાં આપણે રાઈ, જીરું બધું ઉમેરી. આ રાઈ, આ જીરું, લસણ કટકી. લસણ સતળાઈ જાય, રાઈ ફૂટી જાય, જીરું સતળાઈ જાય એટલે આપણે હિંગ ઉમેરી. ગેસ ધીમો કરી દેવાનો અને ચોળી ઉમેરી દઈએ. આપણે સ્વાદ મુજબ ચોળીના ભાગનું નમક નાખવાનું છે, કેમ કે આપણે ચોળી ફ્રાય કરીને અલગ કાઢી લેવાની છે. પછી ગ્રેવી કરી ટમેટા ડુંગળીની, પછી ચોળી ઉમેરવાની, મસાલા પછી ઉમેરવાના. હાવ અલગ રીતે જ શાક બનાવી છે, નવી જ રીતે. હાવ આવું હું બનાવું છું એવું શાક ચોળીનું લગભગ કોઈએ નહીં બનાવ્યું હોય. ફ્રાય કરીને અલગ કાઢી થોડી ચોળીને સાતળવા દેવાની છે, એટલે 80-90% સડી હોતન જાય, તેલમાં ફ્રાય થઈ જાય. પછી ટમેટાં અને ડુંગળીની ગ્રેવી કરી પછી આપણે ચોળી મસાલા બધા કરવાના. હવે આપણી ચોળી સતળાઈ ગઈ છે અને અલગ કાઢી લઈએ. આ ચોળી આપણે સાતળી લીધી, અલગ કાઢી લીધી છે. હવે આપણે કડાઈમાં આ ચોળીની ગ્રેવી બનાવી. મસાલા, તેલ ઉમેરી, હિંગ ઉમેરી આપણે. તેલ આવી ગયું એટલે આ આદુ અને લસણની પેસ્ટ, આ ડુંગળી ખમણેલી, હવે આદુ લસણની પેસ્ટ અને ડુંગળી આપણે સાતળી લઈ બરાબર, કલર ચેન્જ થાય ત્યાં સુધી. પછી ટમેટા, પછી મસાલો બનાવશું. ચટણી, હળદર, ધાણા જીરું અને કિચન કિંગ મસાલો, અને પછી ટમેટાની પ્યુરી ઉમેરશું. હવે આપણે ડુંગળી સતળાઈ ગઈ છે. હવે ટમેટાની પ્યુરી ઉમેરી દઈએ. હવે મસાલા ઉમેરી, હળદર, ધાણા જીરું પાવડર. હા, હવે આપણે આ તીખું મરચું, આ કાશ્મીરી મરચું. હવે આપણે ગ્રેવી પાકી જાય એટલે ચોળી ઉમેરવાની. ગ્રેવીમાં તેલ છૂટે એટલે આપણે ચોળી ઉમેરી દેવાની ફ્રાય કરે. ગ્રેવીનું ભાગનું મીઠું સ્વાદ અનુસાર. હવે આપણે ફ્રાય કરેલી ચોળી ઉમેરી દઈએ. હવે ગ્રેવી મુજબ આપણે થોડું પાણી ઉમેરી. આ કિચન કિંગ મસાલો છે. જેટલી તમારે ગ્રેવીવાળું બનાવવું હોય એટલો રસો બનાવવાનો, ગ્રેવી બનાવવાની. હવે ઉકળી જાય અને તેલ છૂટું પડે એટલે આપણો લીલી ચોળીનું ફ્રાય કરેલ શાક તૈયાર.
તૈયાર છે આપણું દેશી, એકદમ દેશી સ્ટાઇલમાં લીલી ચોળીનું શાક. તમે મારો પૂરો વિડીયો જોજો, ગમે તો લાઈક કરજો, શેર કરજો તમારા મિત્ર ભાઈબંધમાં, ફેમિલીમાં, અને એકવાર જરૂર સબસ્ક્રાઈબ કરજો. અને તમારે હવે પછી કઈ રેસીપી જોવી છે મનપસંદ એ તમે કોમેન્ટમાં જરૂર જણાવજો. અને તમે મારો વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તે તમે કોમેન્ટમાં લખજો. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.